ગુજરાત રાજ્ય ગૃહ વિભાગ દ્વારા નવરાત્રિના દિવસો નજીક આવવાની સાથે જ ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરવાનો આદેશનો અમલ કરવામાં આવ્યો છે. લાંઘણજ પોલીસ સ્ટેશનના પીઆઈ ટીજે દેસાઈ દ્વારા પોલીસ સ્ટાફને કડક સૂચન કરવામાં આવ્યું છે. પીઆઈની સૂચનાઓને અનુસરી પોલીસ સ્ટાફ લાંઘણજ વિસ્તારના આંબલિયાસણ, ગોઝારિયા તેમજ અલગ અલગ જગ્યાએ ટ્રાફિક ડ્રાઈવ શરૂ કર્યું છે. કાળા કાચવાળી ગાડીઓ, લાયસન્સ વગર, નંબર પ્લેટ વગર તેમજ પૂરતા કાગળ ન હોય તેવા વાહનો તેમજ વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો છે. પીઆઈ ટીજે દેસાઈની હાજરીમાં જ પોલીસ સ્ટાફ દ્વારા ફોર વ્હીલ ગાડીમાં ફિલ્મ કરેલી પટ્ટીને ઉખાડવામાં આવી હતી અને નંબર પ્લેટ વગર, લાયસન્સ વગર તેમજ અપૂરતા કાગળો ન હોય તેમને દંડ ફટકારી મેમા આપીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસની કડક કાર્યવાહીથી કાળી ફિલ્મ તેમજ ગાડી ચાલક પાસે કોઈપણ જાતના ગાડીના કાગળ ન રાખનાર ગાડી ચાલકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.